રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષણના બંધનને ઉજવે છે. આ પર્વ નિમિત્તે અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને શાળાઓની વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધીને આ સંબંધને વધુ ગાઢ બનાવ્યો. જુઓ અમદાવાદથી સંજીવ રાજપૂતનો રિપોર્ટ. અમદાવાદના સીટીએમ vadodra એક્સપ્રેસ હાઈવે પાસે આવેલી અર્ચના વિદ્યાલય, ઉદ્ગમ વિદ્યાલય અને the mother અંગ્રેજી શાળાની વિદ્યાર્થીનીઓએ ખોખરા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ વિદ્યાર્થીનીઓએ ખોખરા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત તમામ પોલીસ જવાનોને કુમકુમ તિલક કરીને રાખડી બાંધી હતી. તેમણે પોલીસ જવાનોને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવ્યું હતું અને અને બદલામાં પોતાની સુરક્ષાનું વચન માંગ્યું હતું. આ પ્રસંગે ફરજ પર હાજર પોલીસ જવાનોના ચહેરા પર લાગણીનો એક અનોખો ભાવ જોવા મળ્યો હતો. પરિવારથી દૂર રહીને ફરજ બજાવતા જવાનોએ જાણે પોતાની બહેનો સાથે જ રક્ષાબંધનનો પર્વ ઉજવ્યો હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન પીએસઆઈ ભુવાએ વિદ્યાર્થીનીઓને પોલીસ સ્ટેશનની કામગીરી અને જુદા જુદા વિભાગો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે ખાસ કરીને આજની યુવા પેઢીને સાયબર ગુનાઓથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું અને આ અંગે ખાસ અપીલ પણ કરી હતી. રાખડી બાંધવાના કાર્યક્રમ બાદ પોલીસે વિદ્યાર્થીનીઓને તેમના વાહનોમાં સુરક્ષિત રીતે તેમની શાળાએ પહોંચાડી હતી. આ ઘટનાએ એ વાતનો પુરાવો આપ્યો કે પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જ નહીં, પરંતુ શહેરના તમામ નાગરિકોની સલામતી અને સુરક્ષા માટે પણ સતત કટિબદ્ધ છે.